મહીસાગર જિલ્લાના લુણાવાડા બાર એસોસિએશનમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો હતો. બાર એસોસિએશનના સભ્યોએ શું કહ્યું તે ધ્યાનથી સાંભળો. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, મહીસાગર.
મારું નામ કિરીટ કુમારજી રાઠોડ, મહીસાગર બાર એસોસિએશનની અંદર કમિટી સભ્ય છું. અહીંયા છેલ્લા બારનું ઇલેક્શન થયું, ચૂંટણી થઈ, બારના હોદ્દેદારો, પ્રમુખ, સેક્રેટરી, ઉપપ્રમુખ એ બધા હોદ્દેદારો આવ્યા પછી એક પણ જનરલ મિટિંગ થઈ નથી. વકીલોના પ્રશ્નોનું કોઈ સોલ્યુશન થતું નથી. અહીંના હોદ્દેદારો મિલીભગતવાળા છે. અહીંના હોદ્દેદારો કોઈ બી વકીલનો કોઈ પણ પ્રશ્ન સાંભળતા નથી. એટલે અહીંના વકીલો ખૂબ ત્રાહિમામ છે. અહીંના જે બોડીના હોદ્દેદારો છે એનાથી એમને કોઈ પ્રકારનો સંતોષ નથી કામનો.
મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કોઠંબા ગામનું વતની છું. હું પોતે મહીસાગર બાર એસોસિએશનના સભ્ય છું, કાયમી સભ્ય છું. વકીલો પર કંઈક ને કંઈક અન્યાય થતા હોય, હુમલાઓ થતા હોય અને નામદાર કોર્ટ તરફથી ઘણી વખત વકીલોને અપમાનજનક ભાષાનો પણ ઉપયોગ થતો હોય. અસીલો ઈરાદાપૂર્વક અસીલના કેસમાં રોકાયા હોય તો સામેવાળા આરોપીઓ હોય કે જે હોય એ ઘણી વખત હુમલા થતા હોય. ઘણી વખત જીવલેણ હુમલાના કારણે કેટલાય વકીલો ગુજરાતના, ભારતમાં મરી ચૂક્યા છે. એમને રક્ષણ માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ જરૂરી છે. જ્યારે કોઈપણ બારમાં કોઈપણ વકીલને અન્યાય થતો હોય તો બાર એસોસિએશન સત્ય હકીકતો જાણીને વકીલોની સાથે રહી છે. પરંતુ મહીસાગર જિલ્લાનું લુણાવાડા બાર એસોસિએશન એ માત્ર ને માત્ર દેખાવ ખાતર છે, પોતાના અંગત ઉપયોગ કરતા હોય એવું પણ હાલમાં લાગી રહ્યું છે. સતત એક વર્ષથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી દરેકની નિમણૂક કરેલી છે, પણ એ માત્ર વોટ લેવા ખાતર જ વકીલોનો ઉપયોગ કરતા હોય છે. વકીલોને કોઈ પણ અન્યાય થતો હોય તો એની રજૂઆતો કરેલી છે, પણ જેમ હાથમાંથી માટલું છટકી પડે એમ છટકી પડે છે. વકીલોને સહકાર આપતા નથી. વકીલો મિટિંગ રાખે તોય પણ રાખતા નથી. હાલની આજની તારીખમાં પણ પ્રમુખ શ્રી મનોજભાઈ આર પટેલને ફોન કર્યો. ક્યાંક ને ક્યાંક આ અગાઉ પણ ચાર દિવસ પહેલાં હું એડવોકેટ પર જે કંઈ અત્યાચારો થયા છે, હુમલાઓ થાય છે, અન્યાય થાય છે, એની રજૂઆત અમારી સુધી આવતી હોય છે, ત્યારે વકીલના હિત માટે અમે ગુજરાતને પણ સમગ્ર ભારતમાં કામ કરી રહ્યા છીએ. ભલે હું મહીસાગર બારનો સભ્ય છું, પણ બે હજાર પંદરમાં મારા પર જે હુમલા જીવલેણ થયેલા એસએસજી હોસ્પિટલમાં, કે મારા ગામનો એક દર્દી ઉત્તરાયણના દિવસે પડી ગયેલો અને બચાવવા ગયેલો અને એની સારવાર ના થતાં એનો પ્રયત્ન કરેલો, મારા પર બંદૂકોના પાટલા દસ્તાથી હુમલાઓ કરે, ઘણા બધા ઓપરેશન કરેલા. તેમ છતાંય પોલીસે માત્ર એનસી ફરિયાદ નોંધેલી. નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સાહેબને, ગુજરાત સરકારને મેં લેખિત પુરાવા રજૂ કર્યા. એના અનુસંધાનમાં સને બે હજાર પંદર સોળમાં એના નિવેદનો લેવાયા. ફરિયાદનો ગુનો નોંધવા માટે ચીફ જસ્ટિસ સાહેબને જે નિવેદનો મારફતે લેવડાયા તે રાવપુરા પોલીસને પોલીસ કમિશનરની કચેરીમાંથી ગુમ છે આજે દિન સુધી, બે હજાર પંદરથી અત્યાર સુધી. એટલે જ્યારે વકીલોને અન્યાય થતો હોય, જો વકીલ જ પોતાના કુટુંબનું કે પોતાનું રક્ષણ ના કરી શકતી હોય તો અસીલોના કે એમના કેસોનું કઈ રીતે કરશે? એવા જે અસીલો તરફથી જે પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે અનુસંધાનમાં એ લાયક બની અને વડોદરા સ્થાયી થયો. સંસ્કારી નગરી વડોદરાને જે બદનામ કરવા તત્વો અને પોલીસ અને સરકારને સીધો રાહ બતાવવા માટે કે સત્યની પડખે રહી અને દરેકને ન્યાય મળે, વકીલના હિત માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ છે, એના માટે પણ મેં રજૂઆત કરી છે. હાલમાં બની બેઠેલા ઘણા અગાઉના ઠરાવો પણ એવા થઈ ચૂક્યા છે કે જે માત્ર કોઈ પણ બોડી વગર ઠરાવો થઈ ચૂક્યા છે બાર એસોસિએશનની ચૂંટણીમાં. હાલમાં પણ એવી વાયકા ફેલાઈ રહી છે કે આ જ બોડી યથાવત રાખવાની છે. એટલે કહેવાનો મતલબ એ છે કે મહીસાગર જિલ્લાનું લુણાવાડા બાર એસોસિએશન બિલકુલ નિષ્ક્રિય છે. એ પોતાના અંગત સ્વાર્થ માટે જ હોદ્દા લેતા હોય એવું જણાઈ રહ્યું છે, પોતાના હિત માટે, પોતાના કામ માટે. હાલમાં મહીસાગરના એસપી શ્રી સફીનભાઈ હુસેનભાઈ આયા નવા, એમની શુભેચ્છા મુલાકાત કરવા માટે માત્ર ને માત્ર પાંચથી છ જે ચૂંટાયેલા સભ્યો છે એ જ એકલા મળવા ગયા. કેમ કે એમનું સારું થવું જોઈએ, એમનું કેમ થવું જોઈએ, કેમ બીજા બધા તમામ વકીલ મિત્રોને લઈને ના ગયા, એનું શું કારણ? એટલે વકીલોને નામ પર એમણે પોતાને સત્તાનો દુરુપયોગ કરતો હોય એવું પણ વકીલ જૂથમાં જાણવા મળી રહ્યું છે. આ સંજોગોમાં વકીલ હિત માટે અમે લડીએ છીએ, વકીલના હિત માટે કામ થવું જોઈએ, એડવોકેટ પ્રોટેક્શન એક્ટ માટે થવું જોઈએ. કોઈ પણ વકીલના અન્યાય થતો હોય તો એની પડખે રહેવા માટે અમે કટિબદ્ધ થયા છીએ અને એવા જ કમિટી મેમ્બરો ચૂંટવા જોઈએ.